પારડીમાં ગુનો કરવાના ઈરાદે મહિલા પર ચાંપતી નજર રાખતા મહારાષ્ટ્રના બે ઇસમોની ધરપકડ. પોલીસે વગર નંબરની બાઇક, બે મોબાઈલ ફોન, બેગમાંથી ટી-શર્ટ અને શર્ટ, માસ્ક સહિતની ચીજો કબજે કરી. પારડીમાં ચેઇન સ્નેચિંગ જેવા ગુનાઓમાં થોડા દિવસોથી વધારો થયો છે, જેને લઈ પારડી પોલીસ એક્શન મોડમાં આવી છે. ત્યારે પારડી પોલીસે શુક્રવારના રોજ માહિતી આપી હતી કે પારડી પીઆઈ GR ગઢવીના સૂચના મુજબ PSI DL Vasava, ASI Chandubhai, Bharatsinh, Pradipsinh, Ashokbhai, Swapnilbhai સહિતની ટીમ પેટ્રોલિંગમાં ફરતી હતી. આ દરમિયાન પારડી કોર્ટ આગળ ચા નાસ્તાની લારી પર કામ કરતી મહિલા પર વગર નંબરની બાઇક પર ઉભેલા બે ઈસમો ચેઇન સ્નેચિંગ જેવો ગુનો કરવાના ઈરાદે ચાંપતી નજર રાખતા નજરે આવતા પારડી પોલીસ તાત્કાલિક તેમના પાસે પહોંચી હતી અને ત્યાં તેમની હાજરી અને રહેઠાણ અંગે પૂછપરછ કરતા બંને ઈસમોએ ગલ્લા તલ્લા કરી જવાબ ન આપી બાઇક ચાલુ કરી વલસાડી ઝાપા ઓવરબ્રિજ તરફ ભાગી છૂટ્યા હતા. જેથી પોલીસને વધુ શંકા જતા દોડી જઈ પોલીસે ઝડપ્યા હતા અને પોલીસે ઝડપેલા મોહમ્મદ ગુલામ હુસેન જાફરી, ઉંમર વર્ષ 33, રહે મહારાષ્ટ્ર, થાણે કલ્યાણ, ઉત્તમ વેલી ચાલ અને નૂર અબ્બાસ સહાઝોર સૈયદ, ઉંમર વર્ષ 35, રહે અમદાવાદ, સરખેજ ગોલ્ડન રેસિડેન્સી પાસેની બેગ ચેક કરતા તેમના પાસેથી અલગ અલગ કલરની ટી શર્ટ અને શર્ટ અને પચરંગી કલરનું એક માસ્ક, ઇલેક્ટ્રિક વજન કાંટો, ધાતુનું કડું મળ્યું હતું. જે વસ્તુ બાબતે પણ યોગ્ય જવાબ ન આપતા પોલીસે 41(1)(d) મુજબ કાર્યવાહી કરી હતી અને વગર નંબરનું એક રાઇડર બાઇક તેમજ બે મોબાઈલ ફોન સહિત રોકડ રકમ કબજે લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે. જો કે હાલ તો આ ઇસમો ગુનો આચરતી ચોક્કસ ગેંગના સાગરીતો હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે.